હજી 150 ટીપા તો પીડ્યા છે ઘરમાં, કોથળો ખાલી કરી. આ 4 મહિના કરું છું. કેટલા મહિના
4 મહિના હતા.
આ ઓપરેશન કે બાયપાસ કર્યું છે. આંખની તકલીફ છે મારે. એમ ડૉક્ટરો ઘણા એમ કે મોતિયો છે, ઘણા ડૉક્ટર કે મોતિયો નથી, આંખમાં પાણી છે ને અંદર નથી રહેતું, નસ સુકાઈ ગઈ.
હમ હમ
ડૉક્ટર કે નસ સુકાઈ ગઈ. તમે કે કાંઈ રસ્તો તો હોય તે ટીપા આપીએ, પછી નિદાન કરીએ. અત્યારે આ ચશ્મા પાસે મને કે આ ચશ્મા નહીં પડતા, આ તડકો ને છાંયો હોય ને તો મને તડકે આંખ તપકે તપકે, ખટકે ખટકે, બહુ ખટકે. કાળા ચશ્મા લીજો મને કે ખટકા કરે, બહુ ખટકા કરે. ને અંધારે રૂમમાં હું તો ને અહીંયા રૂમમાં તો મને ફર્સ્ટ ક્લાસ દેખાય, કાંઈ ખટકે નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ ન.
ઉંમર કેટલી છે તમારી?
મારી 57.
57. ઘરનાની તમારા?
40.
40 વર્ષ. ત્રણ દીકરીઓ
આ છોકરી 4 વર્ષ.
અને બીજે કોઈ જગ્યાએ તમે વાત કરી હતી કોઈ સંસ્થાને કે એવી કોઈ જગ્યાએ મદદ માટે ક્યારેય?
હું એક ખોટી વાત કરું, હું બહાર આપણે હું કોઈક મોલમાં આશીર્વાદ ગયા હોય તો કે દાદા તમે આ અહીંયા આવડાને ફોન કરજો, આવડાને કરજો. એ ફોન તો 20 જણાને કર્યો, પણ કોઈ દોઢ મહિના થાય કોઈનું આવ્યું પણ ખોટી વાત નહીં કરું.
નથી.
લ્યો,
બધી જગ્યાએ વાત કરી છે.
હા, 17-18 જણાને કીધું કે અમે મોકલાવી દઉં. ઘણા લોકો કે અમે કીટવાળાને વાત કરશું, ફોન કરશું, તો કોઈનું કાંઈ આવ્યું નથી સાહેબ. લ્યો,
અનાજ કરિયાણામાં અત્યારે શું જરૂર છે?
અત્યારે તો ઘઉં, ચોખા, તુરની દાળ, તેલનો ડબ્બો, આવું બધું અનાજમાં તો કરિયાણું બધું જોઈએ, બીજું શું જોઈએ? હાબુ, બાકસ,
એટલે બધું પૂરું થઈ ગયું છે કે છે કાંઈ એમ?
પૂરું જ થઈ જાય કરિયાણું કાંઈ નહીં. આ શ્રાવણ મહિનો છે, આમાં દી ઈદ આવ્યા ને ખાઈએ છીએ. હા, આમાં ગઈ પમદી તે ઈદ આવ્યા ને ખાઈએ છીએ.
હમ
અમે 40 વર્ષ ભણે રહી છીએ. કેટલા વર્ષ? હવે હું તમને કેટલા વર્ષ વાત કરું, 40 વર્ષ હું સુરતમાં છું. જો આ ગાયત્રી, મધુવન, ભગીરથ, રામરાજ્ય, રસના, ગાયત્રી, પછી અભયનગર, આ બધામાં હું 40 વર્ષ રહ્યો.
હમ
પછી આ ભાઈએ એમ કંઈક મકાન કોકે કીધું છે ફોર્મ ભરો, એ મકાન લાગી ગયું. બાકી કોઈ છે નહીં. દેહમાંય મકાન હળીને પડી ગયા, કોઈ ના રહેવા જેવું નથી. નકર દેહમાંય મકાન છે, પણ દેહમાં બધું ખંડેર થઈ ગયા. લ્યો, હરિપરા, મોવા પાસે.
ત્યાં કયું ગામ?
મોવાથી અમારે 10 કિલોમીટર થાય. કેટલું થાય?
10.
10 કિલોમીટર.
કેટલા હપ્તા બાકી ભરવાના?
તો 5-6 થઈ જાય. શું થઈ જાય? નકર આમાં શું છે, કાઢી મૂકે, ખાલી કરવું પડે, નોટિસ માટે. આ પ્રશ્ન બહુ મોટો થાય. સરકારનો કાયદો કેવો છે, ખાતે કઈએ થાય ખબર છે? જ્યારે અમારું બધે મારા નામનું પૂરું થાય જે 7 વર્ષ સિવાય મકાન ખાતે નથી થતું.
એટલે એ આવાસનું છે એટલે.
આવાસનું છે એ કાયદો છે એનો.
7 વર્ષ સિવાય ફાયદો નથી.
અને કાંઈ 30 મકાન વેચાવશે. કેટલા છે? 30 મકાન વેચાવશે, 35. કેટલા આવાસમાં 35 મકાન વેચાવશે, પણ ખાતે ન થાય.
35. જ્યારે મકાન લીધું ત્યારે બધું બરાબર હતું કે
એ તો મારો ધંધો બંધો બધું બરોબર હતું, પણ આ મારે આ 8 મહિના, મારા 7-8 મહિના મારી કસરા બે ગઈ છે. આ પૂરેપૂરી બરબાદી પડતી આવી ગઈ છે. કોઈ જાતની તકલીફ નહીં, ત્યાં જવાય નહીં, પૂજે નહીં, રોડ ઉપર જઈને તો અંધારું અંધારું લાગે.
તમારે મેન જરૂર શું છે સૌથી વધુ કે જેના વગર ચાલે એમ જ નથી?
બેગ તો કરિયાણું ન ચાલે, કરિયાણું પછી 5-25 રૂપિયાની કોઈ મદદ થાય તો ઘરનો ખર્ચો વાપરવાનો, દૂધ પાણી સા પાણી એ બધું નીકળે. આ તકલીફ તો શાક પાંદડું જોઈ, દૂધ પાણી જોઈ, એ ખર્ચો જોઈ, આવું છે તકલીફ તો બધી.
બરાબર. તમે પરિવારનું કહેતા હતા, પરિવારમાં કોણ છે અને કઈ રીતનું છે? એમાંથી કઈ મદદ બદદ મળે છે? કોઈ આવે છે, જાય છે?
કોઈ નહીં, મેં તમને કીધું ને 4 છોડીઓ હતી, કેટલી હતી? 3 પરણી ગઈ.
અને એકા
હા, કોઈ નહીં. હા, હા, એના હા હરિયામાં હાલે, એનું હા હરિયાનું હાલે, જે જે જેઠ એનું હાલે, આમ એનું હાલે નહીં છોડીઓનું. એટલે પછી આપણે કોઈ 5 રૂપિયાની આશા કોઈ આશા રાખી નહીં, ને દેવા આવ્યું નથી કોઈ.
તમારે ભાઈઓ કે એવું કઈ?
કોઈ મારા ભાઈઓ છે પણ બધા કોઈ હવે બોલે ચાલે વ્યવહાર નથી, એવું છે બધું.
એવું છે. એનું કારણ કઈ?
બસ એ એને મેળે, એને મેળે, એ એને મેળે કરે, એ મેળે કરે. મારું ઓપરેશન થયું ને એટલે ત્યાં દવાખાને આવી ગયા, પછી અત્યારે કોઈ ઘેર નથી આવ્યું.
ઓપરેશન થયું એને કેટલો સમય થયો?
અને માનો નહીં, ફાગણ મહિનાનું થયું.
એટલે 5-6 મહિના થઈ ગયા.
હા, છે
6 મહિના.
6 મહિના, બરાબર.
6 મહિના.
અત્યારે તમારે મેન જરૂરિયાત તો અનાજ કરિયાણાની છે ને, એમાં શું શું વસ્તુ ઘટે છે?
હા, ઘઉં, ચોખા, તુરની દાળ, મગ, કઠોળ, હું પછી બાયું કપડાં પર ધોવાના, હાબુ બાતો એવું બધું ઘટ્યા કરે. કરિયાણું આખું આવી જાય બધું. તમે કરિયાણું કહી દો એટલે બાંધી દે.
અત્યારે અમે લોકો surat છીએ. સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં સુમન સંઘીની રેસિડેન્સી આવાસમાં આવ્યા છીએ અને ત્યાં અમને આ દાદા માટે એક અમારા મિત્ર દ્વારા વાત થયેલી હતી અને દાદા થોડાક દિવસ પહેલાં મારી ઓફિસ પર પણ આવ્યા હતા, પરંતુ અનફોર્ચ્યુનેટલી ત્યારે હું ઓફિસ પર હાજર નહોતો, જેના લીધે મારે વાત નહોતી થઈ શકી અને એમની પરિસ્થિતિ જાણવાની બાકી હતી. જેના લીધે આજે અમે એમના ઘરે આવ્યા છીએ રૂબરૂ મુલાકાત કરવા અને એમની પરિસ્થિતિ જાણવા. દાદાનું નામ ઈશ્વરભાઈ જાની છે અને ઉંમર એમની 57 વર્ષ છે. એમના વાઈફની ઉંમર 40 વર્ષ છે. પરિવારમાં કોઈ પણ કમાવનાર છોકરા છે નહીં અને જે પણ એમની 3 દીકરીઓ હતી, 3 દીકરી સાસરે છે અને એક ચોથી દીકરી નાની છે જે 4 વર્ષની છે. દાદા જે પણ એમનું પૂજા વિધિનું જે પણ ભગવાનનું કામ કરતા હતા, કામ કરીને કમાતા હતા અને ત્યારે બધું બરાબર હતું. આજથી 4 વર્ષ પહેલાં એમણે આ જે ઘર છે ઘર લીધેલું હતું આવાસમાં અને જેમનું એમને ત્યારે લોન કરેલી હતી અને લોનનો હપ્તો અંદાજે 7,000 8,000 આસપાસનો આવે છે, જે ભરવા માટે હાલમાં દાદા સક્ષમ નથી, કેમ કે એમની બાયપાસ સર્જરીનું પણ ઓપરેશન કરેલું છે, સાથે સાથે એમણે કીધું એમ એમને દેખાતું પણ નથી. તો આ પરિસ્થિતિ છે અને હાલમાં એમને મેઇન જરૂરિયાત છે કે થોડું અનાજ કરિયાણું જે એમને ખૂટી ગયેલું છે એ મળી રહે અને સાથે સાથે એમના જે પણ મકાનના હપ્તા ભરવાના છે, એમના મકાન વેચવાની પણ વાત કરી, પરંતુ છે એવું કે આવાસમાં લીધેલું છે તો આવાસના નિયમો પ્રમાણે 7 વર્ષ સુધી મકાન વેચી શકાતું નથી અને જો ના વેચી શકાય તો પણ એમને મકાન રાખવું જ પડે. ખાવાની તકલીફ હોય તો પછી સાથે હપ્તા પણ ક્યાંથી ભરે? અને મકાન વેચવાની પણ વાત કરી છે, એવું નથી કે એ નથી, પરંતુ મકાન વેચાય તેવી પરિસ્થિતિ નથી અને જેના લીધે એ મકાન વેચીને હપ્તા બંધ પણ કરી શકતા નથી હાલની પરિસ્થિતિ અનુસાર. તો એનું તો આપણે આગળ જે પણ તમે લોકો મદદ કરશો, તમારાથી જે પણ મદદ થાય એ આપણે દાદા સુધી પહોંચાડીશું. અને હાલ અત્યારે એમને જે જરૂરિયાત છે અનાજ કરિયાણાની, જે એમણે મને એમની જે પણ જરૂરિયાત હતી એ લિસ્ટ આપ્યું છે. જે અમુક વસ્તુ છે એમની પાસે, જે ઘટે છે એ વસ્તુનું મને લિસ્ટ આપ્યું છે, તો એ વસ્તુ આપણે એમના માટે અત્યારે લઈ આવીએ અને એમને આપીએ. તો દાદાએ જે પણ અમને રિક્વાયરમેન્ટ લખાવી હતી, એમની જે અનાજ કરિયાણાની જરૂર હતી એ બધી વસ્તુ અત્યારે અમે લઈ લીધી છે અને જઈએ છીએ પાછા એમના ઘરે અને એમને ઘરે જઈને એમને વસ્તુ બધી આપીએ અને બીજી આપણે એમની સાથે વાતચીત કરીએ.
આંખ માટે બતાવવાનો છો દરરોજ. હા, આ ઉછીના પૈસા 600 રૂપિયા 800 રૂપિયા ફાઇલના હોય, આ બધે બતાવું છું. કોઈ રસ્તો પૂછતો નથી આંખનો.
હા, તો હમણાં રોજ ગઈકાલે ગયા હતા
હા, એ તો વાત છે યોગી છો.
નિરાલીબેન માવાની, શું કીધું એમણે?
હા હા, એને કીધું તમારે આ છે ને આંખમાં પાણી નથી, ફૂંકાઈ ગયું છે.
એનો રસ્તો
હવે એ એમ કે ટીપા ચાર સોપડો બરોબર, પછી એવું લાગે તો ઓપરેશન કરવું પડશે, કરવું પડે. હમણાં આપણે ચાલી જઈને 100-150 રૂપિયાના આ ચશ્મા નહીં પહેરતા, કાળા પહેરજો.
કાળા આપ્યા એમણે?
મેં એનાથી પૈસા વગર હું લાવવું હોય એ કે રોડ ઉપરથી કાળા ચશ્મા લઈ આવજો 100-150. અને કોક ડૉક્ટર એમ કે છે આ બેન છે ને રોગી છોકરા, એ કે જે મોતિયો આવે છે ને બીજા ડૉક્ટરો શું કે મોતિયો આવ્યો છે.
પીપી સવાણીમાં શું કીધું?
પીપી સવાની મારે બાયપાસ નાનું જ કાંઈ કરાવ્યું. હજી 150 ટીપા તો પીડ્યા છે ઘરમાં, કોથળો ખાલી કરી. આ 4 મહિના કરું છું. કેટલા મહિના થયા?
4 મહિના હતા.
આ ડૉક્ટર પર આંખ્યું એમ છે તકલીફ બધી.
અત્યારે અમે લોકો દાદા માટે જે પણ એમને જરૂરિયાત પ્રમાણે એમને વસ્તુ લખાવી હતી કે આ વસ્તુની અમારે જરૂર છે, એ બધી વસ્તુ અમે લઈ આવ્યા છીએ અને એમને ઘર સુધી અમે પહોંચાડી આપી છે. અને સાથે સાથે એક આ રોકડ રકમની પણ દાદા તમને મદદ કરીએ છીએ.
આશીર્વાદ જન્મ ભગવાન સુખી રાખે, લાભ આપે, માતાજી લાભ આપે, બેનને સુખ શાંતિ આપે.
બેન બાયું ફોટો પડશે.
કે પછી હવે આ અમાઉન્ટ જે તમને આપી છે ને એ જે પણ તમારે અત્યારે ચશ્મા લેવાના છે તેમજ દવા લેવાની છૂટક ખર્ચ કરવાનો એમાં સારી જગ્યાએ વાપરજો.
આ દવા હા કરો, હા
જે પ્રમાણે તમારે જરૂર છે ને એ પ્રમાણે ઘરમાં અને અનાજ આપણે દવા દારૂમાં જે પણ જરૂર પડે તમારે દવામાં ને ત્યાં વાપરજો.
એમ જ એમ જ, બીજું કાંઈ. હા બરોબર.
અને જે પણ એમને મદદ કરી છે આપણને બે બહેનો છે, જેમનું નામ છે ધનલક્ષ્મીબેન કુલીનભાઈ શાહ અને નિરાલીબેન સુનીતભાઈ શાહ. બંને બહેનો દ્વારા સપોર્ટ કરવામાં આવે છે, ધનલક્ષ્મીબેન અને નિરાલીબેન દ્વારા, કે આ પરિવાર માટે જે પણ અનાજ કરિયાણું તેમજ જે પણ રોકડ રકમની અમે મદદ કરી છે એ આ બંને બહેનો દ્વારા કરવામાં આવેલ છે. અમે તો માત્ર એક નિમિત્ત બન્યા છીએ. જે પણ સપોર્ટ છે એ આપમાંથી જે લોકો જોઈએ છે એમાંથી જ આ બે બહેનો છે અને એમના દ્વારા સપોર્ટ કરવામાં આવ્યો છે. અને આજે એક બ્રાહ્મણ દાદાના ઘરમાં આજે અનાજ કરિયાણું અને રોકડ રકમની આપણે મદદ કરી છે.
દાદાને દેખાતા નથી, તો પૂછતો નથી. બેનનું આશીર્વાદ ભગવાન સુખી રાખે. દેખાતું નથી આંધળો માણસની મદદ તમે બેન કરી, તમને ભગવાન લાભ આપે, શાંતિ આપે.
દાદા માટે અત્યારે અમારાથી જે થયું છે, જે પણ મદદ આવી છે એ પ્રમાણે અમે પહોંચાડી છે. અને આગળ દાદાને જેમ વિડીયોમાં જોયું એમ ઘણી તકલીફ છે, એમના દવાખાનાની પણ તકલીફ છે, એમના માટે રહેવાની પણ તકલીફ છે. તો કોઈ પણ વ્યક્તિ આ દાદા દાદી માટે કંઈ પણ તમે કરવા માગો છો તો હું દાદાનો નંબર તમને આપી દઈશ, તમે મારો સંપર્ક કરી શકો છો. હું દાદાનો નંબર તમને આપી દઈશ, તેમની સાથે દાદાનું એડ્રેસ પણ આપી દઈશ. ખાસ વાત કહો કે દાદાનું ઓપરેશન કરાવવાનું છે. જો આપ જે પણ video જોઈ રહ્યા છો એમાંથી કોઈ પણ એક કે બે વ્યક્તિ પણ જો આ દાદા માટે જવાબદારી લઈ લે છે તો દાદાને આંખે દેખાતું થઈ જશે અને કદાચ પોતે પોતાના કામ ધંધામાં ફરી પાછા વેલ સેટ થઈ જાય તો એમની દરેક જે પણ તકલીફો છે એ દૂર થઈ જાય એવી આપણે કોશિશ કરીએ. ફરી પાછી અમે તમને વિડીયોના માધ્યમથી એ જ રિક્વેસ્ટ કરતા હોઈએ છીએ કે વિડીયોને તમારા દરેક ગ્રુપમાં વધુને વધુ શેર કરો, જેથી વધુને વધુ લોકો એકબીજાની મદદ કરે અને વધુને વધુ લોકો અમારી સાથે પણ જોડાઈ શકે. આવા કોઈ પણ પરિવારને એક મહિનાનું, 2 મહિનાનું કે એક વર્ષનું કોઈ પણ અનાજ કરિયાણું કે કોઈ પણ રીતે મદદ કરવા માગો છો તો ડિસ્પ્લે ઉપર જે પણ અમારો હેલ્પલાઇન નંબર દેખાય છે એના પર તમે સંપર્ક કરીને અમારી સાથે જોડાઈ શકો છો. આવી જ રીતે આપણે બધા જોડાઈને એકબીજા લોકોની વધુમાં વધુ મદદ કરવાની કોશિશ કરીએ છીએ. બસ મળીએ છીએ આના પછી બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.